સુરતમાં કબડ્ડીના ખેલાડીનું રહસ્યમય મોત એટેકના કારણે મોત થયા હોવાનું અનુમાન ઘરમાં સોફા ઉપર બેઠા બેઠા મોતને ભેટી ગયો જય પ્રજાપતિ સંપૂર્ણ તંદુરસ્ત હતો મૃતક રાજ્ય કક્ષાનો કબડ્ડીનો ખેલાડી હતો જીમમાંથી આવીને સોફા ઉપર ચા પીવા બેઠો હતો જીમ કરીને આવ્યા બાદ નવા માટે પાણી મૂકી ચા લઈને બેઠો હતો જયના મોતને લઈ પરિવાર પણ આશ્ચર્યમાં મુકાઈ ગયો છે રિપોર્ટર પ્રશાંત પટેલે બિફોર ટેટ ન્યૂઝ બારડોલી સોફા પર બેસેલા હતા સોલ્વિંગ કપિલભાઈ પ્રજાપતિ ઘટનામાં એવું છે કે સવારે રૂટિન જે જીમનું છે પટાવીને ઘરે આવ્યા હતા ઘરે આવીને સોફા બેસીને ચા પીવા ગયા ત્યાં જ એમની ડેથ થઈ ગઈ છે ને અમને સોફા પર જ એવી અવસ્થામાં અમને સાંજે છ વાગે અમને મળ્યો છે ડેથ એની સવારે થઈ કે ઘરે કોઈ હતું જ નહીં